નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં હાલ 33 જિલ્લાઓ છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે. ગુજરાત સરકારે નવા વર્ષની શરૂઆતમાં જ ગુજરાતના સ્થાનિકોને ભેટ આપી છે. રાજ્ય સરકારે 9 મનપાને મંજૂરી આપી છે, જેમાં મહેસાણા, મોરબી, નવસારી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, વાપી, આણંદ, નડિયાદ અને પોરબંદરને પણ મનપા તરીકે મંજૂરી અપાઈ છે. આજે કેબિનેટ બેઠક હતી, તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે લાંબા સમયથી પડતર રહેલી માંગ આજે સ્થાનિકોની પૂર્ણ થઈ છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. રાજ્યની 9 નવી મનપા કાર્યરત કરવા મામલે કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પોરબંદરને મહાનગરપાલિકા મળતા ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સરકારના નિર્ણયને
નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગત વિધાનસભાની અંદર લીધેલો હતો અને નીતિ વિષયક જાહેર, એ નીતિ વિષયક જાહેર પછી એના માટેનું જે માળખાકીય વ્યવસ્થા કરવાની મહાનગરપાલિકાની, એની તૈયારી કરીને આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ નવી 9 મહાનગરપાલિકા બનાવવાનો જે નિર્ણય કર્યો છે, એને માટે હું રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટી સરકારનો અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અંતઃકરણપૂર્વક આ નવે મહાનગરો અને જનતા વતી આભાર માનું છું.
સુરેન્દ્ર સાહેબ
પોરબંદરને શું લાભ મળશે એનો?
આને કારણે જે મારું પોરબંદર નગર છે, મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, ભક્ત સુદામાજીની કર્મભૂમિ અને જન્મભૂમિ છે, અને સોમનાથ અને દ્વારકાની વચ્ચે બરોબર મિડલની અંદર પોરબંદર નગર આવેલું છે. એક તરફ પોરબંદરના એક છેડે જ્યાં રૂક્ષ્મણ વિવાહ થયા હતા ભગવાન કૃષ્ણના, ત્યાં માધવપુર આવેલું છે. બીજી તરફ હર્ષદ માતાજીનું મંદિર આવેલું છે અને 100 કિલોમીટર જેટલો રમણીય દરિયા કિનારો આવેલો છે. બરડા ડુંગર, બરડા અભયારણ્ય જ્યાં સિંહ વસવાટ કરવા જઈ રહ્યા છે એ આવેલો છે. અને બીજી તરફ વિશ્વનું સૌથી મોટું કહી શકાય એવું એક પક્ષી અભયારણ્ય પણ આવેલું છે. ટુરિસ્ટ પોટેન્શિયલ, પ્રવાસનની સંભાવનાઓ અહીં ભરપૂર પડેલી છે અને પ્રવાસનના વિકાસ માટે નગરની સફાઈ અને નગરનો ટ્રાફિક ઉત્તમ કક્ષાનો હોવો જોઈએ.
સુરેન્દ્ર સાહેબ
એ સ્વચ્છતા અને આ બે જે ટ્રાફિક સમસ્યા છે એ પ્રી કન્ડિશન છે.
હિમાલય છે થોડું નીચે રાખ.
એટલે મહાનગરપાલિકા થવાથી પોરબંદરનું જે માળખાકીય વ્યવસ્થાઓ છે એ મજબૂત થવાની, નગરનું મહાનગરનું જે વ્યવસ્થા તંત્ર છે એ પણ ઉત્તમ કક્ષાનું થવાનું, આવક વધવાની, ગ્રાન્ટ પણ વધવાની, સરકારી સહાય પણ વધવાની. એને કારણે પોરબંદરને જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે વિશ્વના નકશામાં મૂકવા માગે છે, એનાથી પોરબંદરની જનતાને, પોરબંદર શહેરને, રાજ્યને, તમામને ખૂબ મોટો ફાયદો થવાનો છે. એના માટે પણ હું પોરબંદરની જનતા માટે વતી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને ભારતીય જનતા પાર્ટીની